નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સરકારી કામકાજ હોય ને તો લોકો એની અંદર ફરિયાદ ઉઠાવતા હોય છે, પણ આજે એક એવું સરકારી કામકાજ કે જેના વખાણ સ્થાનિકો રહીશો કરી રહ્યા છે અને એ જ જાણવા માટે, એની જ સત્યતા તપાસવા માટે અમે પહોંચ્યા છે સમીર ગાર્ડન ઇટાળવા ખાતે. કારણ કે જીયુડીસી અંતર્ગત જે ડેવલપમેન્ટના કામો ચાલી રહ્યા છે અને એ ડેવલપમેન્ટના કામોની અંદર એક નવી લાઈન નાખવામાં આવી છે સમીર ગાર્ડનમાં, અને સમીર ગાર્ડનના સ્થાનિકોએ જ અમારો સંપર્ક કર્યો અને એમણે કહ્યું કે જે આ કામગીરી ચાલી રહી છે એ કામગીરીથી અમને ખૂબ જ સંતોષ છે, અમે આનંદની લાગણી અનુભવીએ છીએ અને માટે કરીને લોકો સુધી એક પોઝિટિવ મેસેજ જાય. કારણ કે આજ સુધી નવસારી મહાનગરપાલિકા હોય કે ભૂતકાળની નગરપાલિકા હોય કે નવસારી વિજલપુર નગરપાલિકા હોય, નવ્વાણું ટકા કામોની અંદર બુમરાણ થતી હોય અને લોકોને કોઈક ને કોઈક જગ્યાએ અસંતોષ થતો હોય. ઘણીયા ગાંઠિયા પ્રોજેક્ટો એવા છે કે જેના આપણે વખાણ કરી શકીએ. તો આજે અમે સમીર ગાર્ડન ખાતે આવ્યા છે અને સ્થાનિકોની પ્રતિક્રિયા લેવા માટે આવ્યા છે. આપનું શુભ નામ?
તેજસ નાયક.
તેજસભાઈ, જે કામગીરી થઈ જીયુડીસી અંતર્ગત, આજે નવી લાઈન નંખાઈ છે, એના વિશે આપની સોસાયટીમાં જે સભ્યો છે એમની શું પ્રતિક્રિયા છે?
તમામ સભ્યોની પ્રતિક્રિયા એકદમ જ પોઝિટિવ છે. ઇવન હું એમ કહીશ કે જે એજન્સી જે કામ કરી રહી છે એલસી ઇન્ફ્રા, એમણે અમારી સોસાયટી પ્રત્યે અમે એમને જે કંઈ પણ કીધું કે સાહેબ આ રીતે કામ કરો, અમારી સોસાયટીમાં આ પ્રોબ્લેમ છે, તમે રસ્તો આ રીતે કરો, તો દરેક વખતે એમણે અમારો સપોર્ટ કર્યો છે અને અમે જે રીતે કીધું એ રીતે એમણે એકદમ સુવ્યવસ્થિત કામ કરીને અમને આપ્યું છે. એ બદલ હું કંપનીનો ખરેખર આભારી છું. અમારા આ કોન્ક્રીટના રોડ હતા, કોન્ક્રીટ રોડમાં જો ડાયરેક્ટ બ્રેક પડે તો આખો રોડ બગડે, તો અમે એમને કીધું કે તમે પહેલાં કટ કરો, તમારે જેટલું કામ કરવાનું હોય. તો એમણે સ્પેશિયલી કટર મશીન મંગાવ્યું, કટ પહેલાં કટ કર્યો રોડ આખો, ત્યાર પછી બ્રેક થયો. બ્રેક કર્યા પછી ચોમાસું આવી ગયું, તો ચોમાસું પહેલાં પહેલાં એમણે એવું કીધું હતું કે ભાઈ આપણે રોડ બનાવી દેવો છે, તો અમે ના પાડી કે ના સાહેબ ચોમાસું છે, તમે થોભી જાઓ, આપણે ચોમાસા પછી કામ કરશું. તો તે પણ એમણે એગ્રી કર્યું અને આખું ચોમાસું પાણી અંદર ગયું, એટલો બધો રોડ બેસી ગયો, તો એ બધું જ એમણે બહુ વ્યવસ્થિત રીતે અંદર પુરાણ કર્યું છે. અને એ પુરાણ થયા પછી જે રીતનો અમારો આરસીસી રોડ હતો, અંદર સળિયા વળિયા જે રીતના નાખેલા હતા એ રીતના એકદમ કમ્પ્લીટ કામ એકદમ કમ્પ્લીટ, કે અમારે હવે પછી કદાચ હજી બીજા દસ પંદર વર્ષ સુધી રોડમાં જોવાનું ન રહે, જેવો હતો એવો રોડ એમણે અમને કરીને આપ્યો, એ બદલ એમનો ઘણો આભાર અને ઘણું જ સારું કામ. હું જનતાને એક જ વસ્તુ કહેવા માંગીશ કે દરેક જગ્યાએ પ્રોબ્લેમો તો ઊભા થાય જ, ન થાય એવું નથી, પણ તમે એમની જોડે વાત કરો તો એનું સોલ્યુશન નીકળે. જો તમે બૂમ બરાડા કરશો એમની સામે તો એનું સોલ્યુશન નથી જ આવવાનું. તમે તમારી રજૂઆત કરશો તો એ લોકો આપણી જોડે એકદમ કોઓપરેટિવલી કામ કરી જ રહ્યા છે અને તમે જે રીતનું કહેશો એ રીતનું વ્યવસ્થિત કામ કરીને આ કંપની આપશે જ. આભાર.
તો સાથે જ એક બીજો પ્રશ્ન કે કેટલી લાંબી લાઈન નંખાઈ છે? કારણ કે સમીર ગાર્ડન સોસાયટી હું જોઉં તો ખૂબ લાંબી દેખાય છે અને પાછા અંદર બધી ગલીઓ હશે, એટલે કેટલા દિવસોની અંદર કામ પૂર્ણ કરવામાં આવ્યું? ફાઇનલ જે કામ હતું એ, કારણ કે ચોમાસા પછીથી જે કામની શરૂઆત કરવામાં આવી અને આપ જુઓ છો એ પ્રમાણે કે ખરેખર આ સિમેન્ટ કોન્ક્રીટનો રસ્તો છે અને આની ઉપર બ્રેકર ચલાવવામાં આવે તો આજુબાજુનું બધું તૂટી જાય, એકદમ સાચી વાત છે. તો કટરથી કાપવું, ત્યાર પછીથી એની અંદર લાઈન નાખવી, કેવી લાઈન નાખવામાં આવી છે, કેટલી મોટી લાઈન નાખવામાં આવી છે અને ભવિષ્યનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે કે નહીં?
જી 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 એકદમ એકદમ ભવિષ્યના એકદમ પ્લાનિંગ મુજબ જ કામ કર્યું છે. પાણી પણ ન અટકે રસ્તા ઉપર એ રીતે એમણે એકદમ ઝીરો લેવલથી કામ લીધું છે. અને જેમ તમે કીધું એમ કે ભાઈ, અમારી સોસાયટી ઘણી જ મોટી છે અને અંદર પણ ઘણા ડિપાર્ટમેન્ટો પડ્યા છે સોસાયટીની અંદર, તો કામકાજની દિવસોની ગણતરી કરવા જઈએ તો દસ દિવસ જેવું કામ ચાલ્યું છે અને એકદમ સુવ્યવસ્થિત રીતે કામ કર્યું છે. એમના માણસો પણ જે કોઈ પણ છે તે પણ બધા એકદમ વ્યવસ્થિત આપણી જોડે કોઓપરેટિવલી જ કામ કરે છે બધા, અને ખૂબ જ સરસ કામ, ખૂબ સરસ કામ.
તો તમે નિહાળ્યું એ મુજબ કે આ એક એવી સોસાયટી કે જેના રહીશોએ વિચાર્યું કે ભલે આ ગવર્મેન્ટનું કામકાજ હોય, જીયુડીસી અંતર્ગત એક કંપનીને આપવામાં આવેલું કામકાજ હોય અને એ કંપનીનું જે કામકાજ ખરું એ કંપનીના કામકાજને આપણે શા માટે ન વખાણવું જ્યારે એમણે ઉત્તમ અને સારું કામ કર્યું હોય. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે નેવું ટકા નહીં પણ નવ્વાણું ટકા કામોની અંદર ગોપચારીના આક્ષેપો થતા હોય, કામ સુવ્યવસ્થિત રીતે ન થયું હોવાની વાતો ચાલતી હોય, પણ સમીર ગાર્ડનની અંદર કંઈક નવો રૂપ જોવા મળ્યો છે અને માટે જ કરી સોસાયટીના સભ્યો, જી હા, આપણી પણ ફરજ છે કે જ્યારે કોઈ સારું કામ કરતું હોય તો એને બિરદાવવું જોઈએ અને માટે જ કરીને સોસાયટીના સભ્યો જે ખરા એ ભેગા થયા અને એમણે સંપર્ક કર્યો. ફરક માત્ર એટલો છે કે વ્યક્તિ સારું બોલી શકે છે, માટે એક વ્યક્તિએ પોતાનો આખા સોસાયટી વતી ઓપિનિયન આપ્યો છે. બાકી આપ અત્યારે જોશો તો તમને સોસાયટીના રહીશો દેખાશે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ છે કે આજે કામ કરવામાં આવ્યું છે, કામ સરસ મજાનું કરવામાં આવ્યું છે, ઉત્તમ રીતે કરવામાં આવ્યું છે.
તો જીયુડીસી અંતર્ગત જે એલસી ઇન્ફ્રા કંપની જે છે એને આ કોન્ટ્રાક્ટ મળ્યો હતો અને એક કામદાર, જી હા, એ જે ઇજારાદાર છે એમના કામથી સમીર ગાર્ડનના રહીશો જે ખરા એ એકદમ આનંદની લાગણી અનુભવે છે. એમની વાતોથી એવું માન્ય આવે છે કે કામ ખૂબ સરસ થયું છે. અને એટલું જ નહીં, હું મારી સાથે જે કેમેરા પર્સન છે એને અહીંથી એક વિઝ્યુઅલ, લોંગ વિઝ્યુઅલ મારવા માટે કહીશ, કારણ કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે જે રસ્તો છે એ રસ્તાની લેવલમાં તમને, કારણ કે અહીંથી જ્યાં સુધી મારી નજર પહોંચે છે ત્યાં સુધી એક સરખું સરફેસિંગ દેખાય છે, એટલે એ વસ્તુ બતાવે છે કે ચોક્કસથી એક નજરે જોતા પણ, જો તમે એક માત્ર એક આંટો મારો ને એક નજરે જુઓ તો પણ તમને લાગશે કે જે આ લાઈન નવી નાખવામાં આવી છે, જે ગટરની લાઈન નવી નાખવામાં આવી છે એ એકદમ સુવ્યવસ્થિત રીતે દેખાઈ રહી છે. રસ્તો પણ જે ખરો એ સુવ્યવસ્થિત રીતે બન્યો છે. તો આજે પ્રમાણે આવા પોઝિટિવ સમાચારો માટે, જી હા, આજે પ્રમાણે આવા પોઝિટિવ સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News. Camera person યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.